વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે. વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8માં ગુજરાતીની નવી આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 1નો ચોથો પાઠ છે અષાઢે, પ્રકૃતિ કાવ્ય છે, જેના લેખક છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા, ઉષ્ણસથી પણ ઓળખાય છે. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરી શકો છો. અને વિડીયો ગમતો હોય તો તમારા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ વિડીયો પહોંચાડી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે જોઈએ ચોથું કાવ્ય છે અષાઢે. એ તમને પહેલાં કવિતાની સમજૂતી આપી દીધેલી છે, બરાબર છે? ચાલો હવે અહીંયા આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો એમાં પહેલો વિકલ્પ છે અષાઢે કાવ્યના કવિ કોણ છે? તો જવાબ આવશે બી, નટવરલાલ પંડ્યા. પછી બીજું છે અષાઢે કાવ્યનો પ્રકાર જણાવો, તો જવાબ આવશે બી, પ્રકૃતિ કાવ્ય. પછી ત્રીજું છે કવિએ કયા મહિનામાં તણખલું તોડવાની ના પાડી છે? તો જવાબ આવશે એ, અષાઢ. પછી ચોથું છે અષાઢના તણખલામાં કોના શ્વાસ સમાયેલા છે? તો જવાબ આવશે સી, ધરતીના. પછી પાંચમું છે પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ એજી આવ્યા અજવાળા થાય, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો જવાબ આવશે બી, વહેલા ન ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. પછી છઠ્ઠું છે આવ્યા વાયુએ વળી જાય, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો જવાબ આવશે બી, આવેલો પવન પાછો વળી જશે. પછી સાતમું છે આવ્યા રે અતિથિના તરછોડીએ જી, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો જવાબ આવશે સી, આવેલા અતિથિનો તિરસ્કાર કરવો જોઈએ નહીં. પછી આઠમું છે પ્રથમ મળ્યા મળ્યા શું મુખના મોડીએ જી, પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધો. તો જવાબ આવશે એ, પહેલી વાર કોઈએ મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. પછી બીજું છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે અષાઢ મહિનામાં ખાલી જગ્યા તોડવું જોઈએ નહીં, તો જવાબ આવશે તણખલું. પછી બીજું છે એની પત્નીની ખાલી જગ્યામાં પોઢીએ જી, તો જવાબ આવશે પીમળ. પછી ત્રીજું છે અષાઢમાં ખીલેલા તણખલા એક પ્રકારની ખાલી જગ્યા પ્રસરાવે છે, તો જવાબ આવશે સુગંધ. પછી ચોથું છે ખાલી જગ્યા મહિનામાં ચારેકોર લીલોતરી જોવા મળે છે, તો જવાબ આવશે અષાઢ. પછી પાંચમું છે પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ જી એજી આવ્યા ખાલી જગ્યા જાય, તો જવાબ આવશે અજવાળા. પછી છઠ્ઠું છે એજી એ તો ખાલી જગ્યા કેરું ફૂલ, તો જવાબ આવશે ફાગણ.
પછી ત્રીજો પ્રશ્ન આવે છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું છે, કવિ અષાઢે કાવ્યમાં ધોધમાર વરસાદનું વર્ણન કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, અષાઢે કાવ્યમાં પ્રકૃતિના તત્વોનું નિરૂપણ થયું છે, તો જવાબ આવશે ખરું. પછી ત્રીજું છે, અષાઢી કાવ્યમાં કવિ કહે છે કે બપોરે પછોડી ઓઢીને સૂવું જોઈએ નહીં, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, આવેલા અતિથિને તરછોડવા જોઈએ નહીં, તો જવાબ આવશે ખરું. પછી પાંચમું છે, અષાઢી કાવ્યમાં કવિ પ્રકૃતિના નિરૂપણ દ્વારા વાત તો વ્યવહારની જ કરે છે, તો જવાબ આવશે ખરું. પછી આગળ આવે છે ચોથું, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું છે, કયા મહિનાને વર્ષા ઋતુનો મુખ્ય મહિનો ગણવામાં આવે છે? તો કે અષાઢ મહિનાને વર્ષા ઋતુનો મુખ્ય મહિનો ગણવામાં આવે છે. પછી બીજું છે, અજવાળા પાછા વળી જાય એટલે શું? તો કે અજવાળા પાછા વળી જાય એટલે સવારે મોડે સુધી સૂઈ રહેવાથી પ્રભાતનું આહલાદક અજવાળું જતું રહે. પછી ત્રીજું છે, જો વહેલા ઉઠીએ તો શું ફાયદો થાય? તો કે જો વહેલા ઉઠીએ તો આહલાદક અજવાળું અને આરોગ્યપ્રદ હવા આપણને મળી રહે છે. પછી ચોથું છે, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? તો કે ચોમાસામાં અષાઢ માસમાં ખીલી ઉઠતા તણખલાને ધરતીના શ્વાસ કહ્યા છે. પછી પાંચમું છે, અષાઢ મહિનામાં આવતા કોઈ એક જાણીતા તહેવારનું નામ લખો. તો કે અષાઢી બીજ એટલે કે રથયાત્રા અષાઢ મહિનામાં આવતો જાણીતો તહેવાર છે. પછી છઠ્ઠું છે, કવિ ક્યાં પોઢવાની વાત કરે છે? તો કે કવિ તણખલાની પત્નીની પીમળમાં પોઢવાની વાત કરે છે. પછી સાતમું છે, કવિએ સવારને કોના જેવી ગણાવી છે? તો કે કવિએ સવારને ફાગણમાં ખીલેલા ફૂલ જેવી ગણાવી છે. પછી આઠમું છે, અષાઢે કાવ્યમાં કવિ આપણને શું શીખવે છે? તો કે અષાઢે કાવ્યમાં કવિ આપણને પ્રકૃતિની સુંદરતાને માણવાનું અને દરેક ક્ષણને જીવવાનું શીખવે છે. પછી આગળ આવે છે પાંચમા નંબરનો પ્રશ્ન, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. ચાલો પછી આવે છે પેલું, કવિ અષાઢ મહિનાની પ્રાકૃતિક સુંદરતાનું વર્ણન કેવી રીતે કરે છે? તો કે કવિ કહે છે કે અષાઢ મહિનાનું નાનું તણખલું પણ ન તોડવું જોઈએ, કારણ કે તે તો એ નવું ફૂટતું ઘાસ છે, એમાં ધરતીનો શ્વાસ છે અને તેની પત્તીની સુગંધમાં શાંતિથી સૂવું જોઈએ. પછી બીજું છે, આવેલા અજવાળા જાય એમ એવું કેમ કહેવાયું હશે? તો કે કવિ કહે છે કે સવારનો પ્રકાશ અને પવન થોડા સમય માટે જ હોય છે. આ સુંદર ક્ષણોને વહેલા ઉઠીને માણવી જોઈએ, કારણ કે સમય વીતતાની સાથે જ સવારનો પ્રકાશ અને પવન પણ વિદાય લે છે. તેથી કવિ કહે છે કે આવેલા અજવાળા જાય. પછી ત્રીજું છે, અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? તો કે અતિથિને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. અતિથિનું સન્માન કરવું એ આપણી સંસ્કૃતિનો એક ભાગ છે. અતિથિને તરછોડવાથી આપણી સંસ્કૃતિનું અપમાન થાય છે, તેથી અતિથિને ક્યારેય તરછોડવા ન જોઈએ. પછી ચોથું છે, મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શું ફરક છે? તો કે મુખ ફેરવ્યું અને મુખ ફેરવવામાં એ બંનેમાં આ મુજબ ફરક છે. એમાં પહેલું છે મુખ ફેરવવું. તો કે આ વાક્ય ક્રિયાપદનું સામાન્ય રૂપ છે, જેનો અર્થ થાય છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુથી દૂર જવું અથવા તેની ઉપેક્ષા કરવી. બરાબર છે.
પછી મુખ ફેરવ્યું, તો કે આ વાક્ય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે, એટલે કે ભૂતકાળમાં એટલે કે થઈ ગયેલી ક્રિયા છે, જેનો અર્થ એ થાય છે કે કોઈ વ્યક્તિ અથવા વસ્તુથી દૂર ગયા અથવા તેની ઉપેક્ષા કરી. પછી પાંચમું છે, કવિ સવારને ફાગણના ફૂલ સાથે કેમ સરખાવે છે? તો કે કવિ સવારને ફાગણના ફૂલ સાથે સરખાવે છે કારણ કે સવાર ફાગણ મહિનાની ફૂલ જેવી સુંદર અને તાજગી ભરી હોય છે. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ચાલો, એમાં આવે છે પહેલું, અષાઢે કાવ્યનો સંદેશ તમારા શબ્દોમાં વર્ણવો. ચાલો, પેલું છે, અષાઢે કાવ્યમાં કવિ અષાઢ મહિનામાં જામેલી વર્ષા ઋતુની સુંદરતાનું વર્ણન કરે છે. કવિ કહે છે કે અષાઢ મહિનામાં ધરતી પર છોડ તણખલા ઉગી નીકળે છે, ચારે બાજુ હરિયાળી છવાઈ જાય છે અને ધરતી લીલીછમ બની જાય છે. કવિ આપણને પ્રકૃતિની રમણીયતાને માણવાનું અને દરેક ક્ષણને જીવવાનું શીખવે છે. કવિ આપણને અષાઢ મહિનાની સુંદરતામાં ખોવાઈ જવાનું અને જીવનની દરેક ક્ષણને માણવાનું આમંત્રણ આપે છે. કવિ સવારના પ્રકાશ અને પવનનું મહત્વ સમજાવે છે અને કહે છે કે પ્રકૃતિની આ દુર્લભ પળોને માણવી જોઈએ. સાથે સાથે પ્રકૃતિના તત્વોના નિરૂપણ દ્વારા જીવન વ્યવહારની વાતો પણ શીખવે છે. પછી બીજું છે, આપણા ઘરે મહેમાન આવવાના હોય તો કઈ કઈ તૈયારીઓ થાય છે? તો કે આપણા ઘરે મહેમાન આવવાના હોય ત્યારે કેટલીક તૈયારીઓ કરવામાં આવે છે. એમાં પેલું છે આવકારની તૈયારી, એટલે કે મહેમાનને આવકારવા માટે ફૂલો અને અન્ય વસ્તુઓથી ઘરમાં સજાવટ કરવામાં આવે છે. પછી આવે છે ઘરની સફાઈ, તો કે મહેમાન આવે તે પહેલાં ઘરને સ્વચ્છ કરવામાં આવે છે. પછી આવે છે જમવાની તૈયારી, તો કે મહેમાનને ભાવતી વાનગીઓ બનાવવામાં આવે છે. પછી આવે છે રૂમની વ્યવસ્થા, તો કે મહેમાનના રોકાણ માટે રૂમ તૈયાર કરવામાં આવે છે. પછી આવે છે અન્ય તૈયારી, તો કે જરૂર પડે તો મહેમાન માટે વધારાની વસ્તુ જેમ કે વધારાના ટુવાલ, સાબુ વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. ચાલો, પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, સવારના અને સાંજના વાતાવરણમાં શું ફેરફાર હોય છે? તો કે સવારનું વાતાવરણ ખુશનુમા અને આહલાદક હોય છે. સવારે શીતળ પવન વાય છે. આ પવન મનને તાજગીથી ભરી દે છે. સવારે સૂર્યના કિરણો પૃથ્વી પર પડતા જ પ્રકાશ ફેલાય છે અને પક્ષીઓનો કલરવ સંભળાય છે. ચાલો, સાંજના વાતાવરણમાં શું હોય? તો કે સાંજે સૂર્ય આથમતાની સાથે જ અંધકાર ફેલાવા લાગે છે. વાતાવરણમાં શાંતિ અને ગંભીરતાનો અનુભવ થાય છે. પક્ષીઓ પોતાના માળામાં પાછા ફરે છે અને દિવસભરની પ્રવૃત્તિઓ શાંત થાય છે. ચાલો, પછી આગળ આવે છે સાતમા નંબરનો કે કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. ચાલો, આ કવિતા તમને આપી છે, એનો અર્થ શું થાય છે એ જોઈએ. તો ચાલો, પહેલાં આપણે કવિતા વાંચી લઈએ. તો કે અષાઢે તલખણું ના તોડીએ જી, એ જી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં ઓઢીએ જી. તો હાલો, આનો ભાવાર્થ એટલે કે અર્થ શું કહેવા માગે છે? તો કે આપેલ પંક્તિઓ દ્વારા કવિ કહેવા માગે છે કે અષાઢ મહિનામાં નાનું તણખલું પણ ન તોડવું જોઈએ, કારણ કે એ તો નવું ફૂટતું ઘાસ છે, એમાં ધરતીનો શ્વાસ છે, એની પત્તીની સુગંધમાં શાંતિથી સૂવું જોઈએ.
ચાલો, પછી આગળ આવે છે બીજું, તારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ કે પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી. ચાલો, આનો અર્થ શું થાય? તો કે આપેલ પંક્તિ દ્વારા કવિ કહેવા માગે છે કે તારા આંગણામાં જે સવાર ઉગી છે એ તો ફાગણ મહિનાના ફૂલ જેવી સુંદર છે, એમાં કોઈ ભૂલ નથી. જો આપણે પહેલી વાર મળીએ તો પણ મોઢું ન ફેરવવું જોઈએ, એટલે કે સૌની સાથે હળી મળીને રહેવું જોઈએ. ચાલો, પછી આગળ આવે છે આઠમું, કાવ્ય પંક્તિ પૂર્ણ કરીને લખો. ચાલો, હવે કાવ્ય પંક્તિ તમારે અધૂરી છે એને પૂરી કરવાની છે. ચાલો, અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એમાં પિત્તળ પતિની પીમળમાં પોઢીએ જી. પછી બીજું છે, પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિને ના તરછોડીએ જી. ચાલો, પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, પછી નવમું છે, પેલું છે કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. ચાલો, તણખણું એટલે કે ઘાસની સળી થાય. ચાલો, વાક્ય બનાવો તો કે અષાઢ માસમાં તણખલું ના તોડવું જોઈએ. પછી બીજું છે પછેડી. પછેડી એટલે કે ચાદર થાય. તો કે ઠંડીમાં ખેડૂત પછેડી ઓઢીને સૂતો હતો. પછી ત્રીજું છે પ્રથમ એટલે કે પહેલું, એનું વાક્ય થાય છે તો કે ગામમાં પ્રવેશતા પ્રથમ પ્રવેશ દ્વાર આવે. પછી ચોથું છે વાયુ એટલે કે વાયરો, તો કે વહેલી સવારે શીતળ વાયુ વાય. પછી પાંચમું છે મોડીએ એટલે કે મચકોડીએ, કોઈની સામે મુખ મોડીએ નહીં. ચાલો, પછી આગળ આવે છે બીજું છે આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને યોગ્ય પંક્તિ ફરીથી લખો. ચાલો, આડાઅવળા છે સીધા કરીને લખે તો કે આવ્યા રે અતિથિના તરછોડીએ જી. ચાલો, બીજું છે તો બીજામાં આવશે એની પતિની પીમળમાં પોઢીએ જી. પછી ત્રીજું આડાઅવળું છે તો એને આપણે પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી. પછી ચોથું છે ના ઓઢીએ પ્રભાતજી પછેડી, એટલે આનું હવડું કરીને લખો તો કે પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ જી. ચાલો, પછી ત્રીજું છે ઉદાહરણ મુજબ વાક્ય પંક્તિ બનાવીને લખો. ઉદાહરણ તરીકે આપ્યું છે એ તો ફાગણ કેરું ફૂલ, તો કે એ તો ફાગણનું ફૂલ. એવી રીતના તમારે આ બધા વાક્ય બનાવીને તમારે લખવાના છે, બરાબર. ચાલો, એવી રીતના પછી ચોથો પ્રશ્ન છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો, બરાબર છે. આવેલા વાયુ વહી જાય, એટલે તો કે આવેલા વાયુએ વહી જાય, બરાબર. તો મને ક્રિકેટ બહુ ગમે છે, તો કે મને ક્રિકેટ બહુ ગમે છે, બરાબર.
ગાંધીજી સાથે વિનોબા જેલમાં ગયા, તો કે ગાંધીજી સાથે વિનોબાઈ જેલમાં ગયેલા. પછી ત્રીજું છે, રિયાને રસગુલ્લા ભાવે છે, તો કે રિયાને રસગુલ્લા બહુ ભાવે છે. પછી ચોથું છે, મમ્મી નોકરી જાય છે, તો કે મમ્મી નોકરીએ જાય છે. પછી પાંચમું છે, અમેરિકાથી માસી આવે, તો કે અમેરિકાથી માસીએ આવ્યા. ચાલો, પછી આગળ આવે છે પાંચમું, શરૂઆતમાં અને અંતમાં સ્વર આવતા હોય તેવા શબ્દો શોધીને લખો. તો કે ઉજાણી, તો કે શરૂઆતમાં કયો સ્વર આવ્યો? ઉ, અને અંતમાં હણી સ્વર આવ્યો, એટલે અણ પ્લસ ઈ, ઈ સ્વર આવ્યો, બરાબર? અંતમાં ઈ સ્વર. ચાલો, તો કે અજગર, ઇમારત, ઉડાવ, આગળ, ઈડલી, ઊંટ, ઈંટ, ઓટલો, એરણ અને ઈયળ. પછી આગળ આવે છે છઠ્ઠું, સ્વરાંત, એટલે કે છેલ્લે સ્વર આવતો હોય તેવા શબ્દોને સ્વરાંત, એટલે કે છેલ્લે સ્વર ન આવતો હોય તેવા શબ્દો જુદા જુદા પાડીને લખો. તો આ બધા શબ્દો આપ્યા છે, એમાં સ્વરાંત અને સ્વરાંત ન હોય તેવા શબ્દો તમારે આમાંથી જુદા પાડવાના છે. તો ચાલો, પહેલાં સ્વરાંત એટલે કે છેલ્લે સ્વર આવતો એવા શબ્દો કયા છે? તો કે અષાઢ, ઢ પછી શું આવે છે? અ, બરાબર? પછી તણખલું, અતિથિ, પ્રભાત, ફૂલ અને ભૂલ. ચાલો, પછી બીજું છે સ્વરાંત ન હોય તેવા શબ્દો, તો કે સાક્ષાત, સદ, બલાત અને મહદ. ચાલો, પછી આગળ આવે છે દસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચાલો, તણખલું એટલે કે તૈણું, ધરતી એટલે કે ધરા અથવા ભૂમિ, પીમળ એટલે કે સુગંધ અથવા તો કે સુવાસ, પછી પ્રભાત એટલે કે પરોઢ અથવા કે સવાર, અજવાળું એટલે કે પ્રકાશ અથવા રોશની, વાયુ એટલે કે વાયરો અથવા તો કે પવન, પછી અતિથિ એટલે કે મહેમાન, ફૂલ એટલે કે પુષ્પ અથવા તો કે સુમન, ભૂલ એટલે કે ક્ષતિ અથવા ખામી, મુખ એટલે કે ચહેરો અથવા તો કે મોં. ચાલો, પછી 11મું છે, નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો. ચાલો, પછી વિરોધાર્થીમાં ધરતીનું વિરોધી આકાશ, સુગંધનું દુર્ગંધ, સવારનું સાંજ, અજવાળાનું અંધારું, મહેમાનનું યજમાન, પ્રથમનું અંતિમ. ચાલો, પછી આવે છે જોડણી સુધારીને લખો. ચાલો, અષાઢ, પછી પીમળ, પછી પછેડિયું, પછી અતિથિ, પછી આંગણિયું, પછી પરોઢિયું. ચાલો, પછી શબ્દકોશના ક્રમમાં કક્કાના ક્રમમાં ગોઠવાના છે, બરાબર? આ પેલું આપ્યું છે તમને, બરાબર? ચાલો, એને કક્કાના ક્રમમાં ગોઠવો, તો કે અષાઢ, તણખલું, ધરતી, પીમળ અને પ્રભાત. પછી બીજું છે અજવાળું, અતિથિ, અષાઢ, આંગણું અને શ્વાસ. પછી 14મું છે, નીચે આપેલા શબ્દો, ધ્વનિઓ, સ્વર, વ્યંજન છૂટા પાડીને લખો. ચાલો, તણખલું, તો કે ત પ્લસ અ પ્લસ હણ પ્લસ અ પ્લસ ખ પ્લસ અ પ્લસ લ પ્લસ ઉ. પછી બીજું છે ધરતી, તો કે ધ અ ર અ ત અને ઈ. પછી ત્રીજું છે અતિથિ, તો કે અ ત ઈ થ અને ઈ. પછી ચોથું છે પરોઢ, તો કે પ અ ર ઓ ઢ. પછી પાંચમું છે ફાગણ, તો કે ફ આ ગ અ અને હણ. ચાલો, પછી 15મું છે, નીચે આપેલા ધ્વનિઓ જોડીને શબ્દો બનાવીને લખો.
ચાલો, અ સ આ ઢ એ, તો કે અષાઢે. પછી બીજું છે ફ ઉ ટ અ ત ઉ, તો કે ફૂટતું. પછી ત્રીજું છે પ અ છ એ ડ ઈની ઈ, તો કે પછેડી. પછી ચોથું આ ગ અ હણ ઈ પ્લસ એ અને એ, તો કે આંગણીએ. ચાલો, પછી 16મું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપો. તો કે ઓઢવાની જાડી ચાદર, તો એને કહેવાય પછેડી. પછી બીજું છે જેની આવવાની તિથિ નક્કી નથી તે, તો એને કહેવાય અતિથિ. પછી ત્રીજું છે ઘરના મુખ્ય દ્વાર સામેની ખુલ્લી જગ્યા, તો એને કહેવાય આંગણું. પછી 17મું છે, નીચે આપેલા મુદ્દાઓને આધારે વર્ષા ઋતુ વિશે નિબંધ લેખન કરો. ચાલો, વર્ષા ઋતુ ઉપર તમારે નિબંધ લખવાનો છે. ચાલો, તો એમાં પ્રસ્તાવના, ઋતુનો પરિચય આપવાનો, વર્ષા ઋતુનું વાતાવરણ કેવું હોય, વર્ષા ઋતુની અસર કેવી હોય, વર્ષા ઋતુની મજા અને એની મુશ્કેલી કેવી હોય, એ બધે વિશે તમારે વર્ષા ઋતુના નિબંધ વિશે લખવાનું છે. તો ચાલો, તો જોઈ લઈએ વર્ષા ઋતુનો નિબંધ. તો કે ભારત દેશમાં શિયાળા, ઉનાળો, ચોમાસું એમ ઋતુઓની વિવિધતા જોવા મળે છે. તેમાં ચોમાસું એટલે કે વર્ષા ઋતુ ખૂબ જ મહત્ત્વની ઋતુ છે. વર્ષા ઋતુ એ ભારતની ત્રણ મુખ્ય ઋતુમાંની એક છે. તે સામાન્ય રીતે જૂન મહિનાથી શરૂ થઈને સપ્ટેમ્બર મહિના સુધી ચાલે છે. વર્ષા ઋતુમાં આકાશ કાળા વાદળોથી ઘેરાયેલું રહે છે અને વરસાદ પડે છે. વરસાદ પડવાથી આસપાસનું વાતાવરણ એકદમ ઠંડુ અને ખુશનુમા બની જાય છે. વર્ષા ઋતુમાં આકાશમાં મેઘધનુષ્ય પણ જોવા મળે છે, જે ખૂબ જ સુંદર લાગે છે. મોર પણ વર્ષા ઋતુમાં કળા કરે છે. વર્ષા ઋતુ એ કુદરતની સુંદરતાને માણવાની ઋતુ છે. વર્ષા ઋતુમાં ચારે બાજુ હરિયાળી છવાઈ જાય છે. વૃક્ષો અને છોડ જાણે નવું જીવન મેળવે છે. નદી અને તળાવો પાણીથી ભરાઈ જાય છે. ખેડૂતો માટે આ ઋતુ ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આ ઋતુમાં જ તેઓ પોતાના પાકની વાવણી કરે છે. વરસાદથી ખેતરોમાં પાણી ભરાય છે, જે પાકને ઉગાડવામાં મદદ કરે છે. વર્ષા ઋતુમાં કાગળની હોડી બનાવીને પાણીમાં તરવાની મજા જ કંઈક અલગ હોય છે. વરસાદમાં નાહવાની, પલળવાની પણ ખૂબ મજા આવે છે. પરંતુ વર્ષા ઋતુમાં ક્યારેક વધારે વરસાદ પડવાથી પણ પૂર પણ આવે છે, જેના કારણે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. વર્ષા ઋતુ પ્રકૃતિના સૌંદર્યને માણવાની ઋતુ છે, સાથે સાથે માનવ જીવન માટે ખૂબ જ અગત્યની ઋતુ છે. વળી તેના પર ધરતી પર વસતા સજીવોનો આધાર પણ રહેલો છે. તો ચાલો, આ થઈ ગયો તમારો વર્ષા ઋતુ વિશેનો નિબંધ. ચાલો, અહીંયા તમારો પાઠ પણ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરજો. તમે તમારા મિત્રોને વોટ્સઅપના દ્વારા પણ લિંક શેર કરી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના પણ તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા પાઠમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.